ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો, કારણ કે આપણા વિડીયો જોયા પછી બધા મોજમાં જ આવી જાય છે. હવે આપણે અહીંથી નીકળી ગયા છીએ કડપા બાયપાસમાં. કડપા બાયપાસ હો ભાઈ. કડપા બાયપાસમાં ભાઈ એવા ડુંગરા જ મસ્તીના છે. ફરતે વાગુ ડુંગર, પહાડ પહાડ. હેલી આવી ગયું હે ભાઈ ધીમે થોડું બ્લેક સ્ટોક. કેમ છે ભાઈ આગળ ડુંગરનો વ્યૂ? નાનકડો એવો મસ્તીનો ડેમ આવી ગયો છે. નાવાનું ફૂલ મસ્તી છે, પણ હવે તરતા નથી આવડતું. મકાન કેવી રીતના બનાવ્યા ડુંગરમાં જોઈ લ્યો ચડતા ક્રમમાં. હે કૂતરું બેઠું કે ઓલો ભાઈ બેઠો કઈ ખબર ના પડી. સુમર રાણા ગાંગા ચંદ્રવડિયા ઊભા રહી ગયા હે ભાઈ વચ્ચે. એનો રાજા હે. છોકરા છૂટી ગયા લાગે, ભણી ભણીને છૂટા. પેપર હાલતી લાગે, બધાના હાથમાં એક એક જ પાટીઓ હે. પબ્લિક ભરી હે ભાઈ. આગળ ભખ પડી લાગે ભાઈ. કુવાડાની ડમરી ચાલુ થઈ ગઈ. આવી ગયું છે ભાઈ કોદુર ગામ. કોહદુર, આ કોદુર ગામનો મહેતાજી મને કહો મુંડી કરીને ઊભો નહીં કે ભાઈ કઠણાઈ, આપણે બધા કહેતા હોય ને કઠણાઈ, કઠણાઈ. નવે નવા ટાયરમાં શું થયું હોય, પંચર પડી ગયું છે. થઈ કરે છે ટાઈટ ભાઈ, કમ્પ્લીટ કરીને ભાઈ નીકળી ગયા છે આપણે પાછા રોડ ઉપર. હિટાચીની ભાઈ લાઈન પડી. હવે આ આઠમું નવમું જ હિટાચી ગયું. આ બાજુ મસ્ત બગીચો છે આપણે. છ વાગ્યા છે ભાઈ, અહીંયા થઈ ગયું છે અંધારું. આપણે પહેલાં તો ભગવાનને મનાવી લઈએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ. એ આપણે ભાઈ થઈ ગયું હતું પૂરું, એટલે આપણે એક બાલટી નાખી દઈ જાય ભાઈ. અત્યારે આપણે બે વાગે સિટીમાં ખાલી કરવા. આમાં બધેમાં છે નો એન્ટ્રી, આપણે રાખી દેવી પડે. રાતે બે વાગે નીકળવાનું. ચેન્નઈ આઠ કિલોમીટર.
હાવ સુમસાન એરિયા ભાઈ. દિવસના આમાં તમે મારુતિ ના કાઢી શકો એવડી ટ્રાફિક થાય. હવે ભાઈ આ બાજુ ગલી ખાંચામાં જ વારવાનું આવ્યું. અહીંથી આપણે જે મારવાની ડ્રાઈવર સાઈડ સિટીની અંદર આવી ગયો છે ભાઈ heavy bridge. City traffic jam હે ભાઈ ખાલી કરવામાં. આપણે ગાડી આગળ લઈ લઈ આવી ગયા છે ભાઈ આપણે બારોબાર. આ રાતે આપણે સિટીમાં ભટકાતા, રાત કેમણા જતા હોય. બાર ટન માલ હે ભાઈ, ગાડી આખી હલબલ જ થાય રાખે. બિલ્ડિંગ હોન્ડા વાળા અહીં અહીં હાકે ભાઈ. નીચે ઉતરીને ઓલી સાઈડ જવાનું હોય. સિટીમાં સિટીમાં હાઈવે થઈ ગયો જામ ભાઈ. જોઈ લે ભાઈ આગળ જામ છે. આવી ગયા છે ભાઈ કંપનીએ, ગુટડીઓ જાય છે. એન્ટ્રી કરવા હવે થઈ ગઈ છે ભાઈ ચાલુ. હવે થોડો ઘણો માલ લીધો છે, ત્યાં સુધી આપણે અહીંયા બગીચામાં બેસી. બગીચો છે મસ્ત. ખાલી બાલી કરીને આપણે આવી ગયા છીએ ફાઇનલ બાયણે. સ્વેટી ગુટ્ટી મદ્રાસી મદ્રાસી માડું આવી ગઈ છે ભાઈ કમ્પ્લીટ. આપણે સાઈન સિક્કા થઈને આપણે અહીંથી નીકળી. જોઈ લે ભાઈ આ મંદિર છે કે હું હે કંઈ ખબર નથી પડતી, એવું લાગે એવું મંદિર જેવું. ઓર્ડર આવી ગયો છે ભાઈ આપણે ને જવાનું છે જલગાંવ. આપણે નીકળી છીએ ભરવા અત્યારે, પણ અહીં કપડાં બપડા સરખી કરે અને બીજી એક ગાડી ભેગી છે આ બાજુ પડી. થયું ટ્રાફિક જામ. એડીસીમાં આવી ગયા છે ભાઈ ભરવા. પૂગી ગયા છે ભાઈ આપણે ભરવામાં. આગળ રસ્તો જામ છે, સિક્યુરિટી ગયા છે કરવા. કન્ટેનરમાં ડાયરેક્ટ ભરવાની. આ ગાડી ભેગી છે, આ ગાડી લગાડી દીધી છે ભાઈ. એના પછી આપણો વારો છે, આપણો ઓની પાછળ રાખી.
આ માલ ભરવાના છે બેરલ. હવે મજૂર આવે તઈ સાચું. વિદેશથી આવ્યું છે કન્ટેનર. આપણી ગાડી થઈ ગઈ છે ફાઇનલી ભાઈ, ભરવી ચાલુ. આવડા બેરલ છે આ કન્ટેનરમાંથી લોડિંગ થાય. નીકળી ગયા છે ભાઈ ભરીને આપણે બારે બાર. બસની સિટી બસ હો. કેમ છે ભાઈ સિટી બસ? થઈ ગયા છે આપણે ભારતના મોપે. વીસ હજારનું નક્કી જાય. હવે આપણે ભેગી છે, આ એ ભેગી છે આપણે. કેમ ને મારવાડી પડી કે ભાઈ રાખો હો ભાઈ. રાજસ્થાનની અંદરથી બનાવવાનું નાખી લીધું છે બસો ને સોળ લીટર તેત્રીસ પોઈન્ટ. મસ્ત આપણે સવાર પડી ગઈ છે ને ઉઠી ગયા છીએ. Good morning. મસ્ત આપણે ચા પી લીધો કે આપણે અહીંયા મજા આવી નહીં. સાંજે ખાવામાં સરખો જવાબ દેતા નતા, એટલે પહેલી છેલ્લી વખત આ હોટલે આ હોટલે રખાય નહીં. ભાણેજ મંડાણો હોય ઓઇલ ચેક કરવા. હા ભાઈ લો, શું કરો ભાઈ? હું અહીંયા હવા ચેક કરાવે હે. હવે કોમેન્ટમાં કહીજો કેવી તાલપત્રી બાંધી છે. પાછળ એ થાંભલા છે ને કે તમને બતાવત. આ ગાડી આપે છે જયલુભા જયેશભાઈ કે લગારિયા. આ કલિન્ડરમાં આવ્યો લાગે આજે ઘરે. જો ગાભો મારે હરખો જરા ગાભો મારજે, કાચ માર. આમ છોકરો નામી એમ ટૂંકમાં કામ કર્યા રાખે. બોલ, હું કહેતો હતો
આ હું ચોખ્ખું કર્યું ને હમણાં આપણો ચંપલ પહેરી પછી કાપવા માંગશે હમણાં.
કેલેન્ડરમાં તાર કાકો નથી. ગાડી આવી ગઈ છે રાશિલકમાં ચાવડાની. જયેશભાઈના કાકા હવે આવે માટે પાણી રેડિએટર ને પા કે તું પી હ. ગયા છે ભાઈ આપણે આવ્યા થઈ ગયા છે હાલતા. જઈ ટ્રેક્ટર ભરીને આવે, જોટા બોટા ફિટ કરીને ઓવરલોડ કરી લીધું ભાઈ. હાલ્યો લાંબુ લોહાર્યો કેવું ભરીને જાય. નેલુર હો ભાઈ, નેલુર સિટી અહીંથી આમ જવાય. જાય લે પુષ્પાને કેમ છે, ઝુકેગા નહીં સાલા પુષ્પા ભાવ.
નદી આવી ગઈ ખાલી થોડું ઘણું પાણી. આ ગાડી ભાઈ તમને ક્યાંક હાકડા ફૂલી આમ જડી જાય એટલે પૂરું. આવડી જબરી હતી. ભાઈ આવી ગયા છે ભાઈ આપણી ગાડી ડ્રાઇવિંગ કરવા.
હે, ખાલી થઈ માં એટલે બરોબર ટોલ નાકું આવી ગયું. ટોલ નાકામાંથી પછી તારે ખાલી નહીં જવાનું, સીધે સીધું વચલા રોડમાં જવાનું.
જયેશભાઈ, કઈ ગાડી હાંકવાની મજા આવે ભાઈ?
ખાલી જો ભાઈ ગાડી આરામથી જઈ.
મારું તો જેવું લાગે હાવ. ધીરે ધીરે પડ્યા જાય છે ભાઈ. જયેશભાઈની ગાડી આ પીળા કલરની બાંધેલી એ જયેશભાઈની. ટપુભાઈ આપણે મંડાણા છે હાંકવામાં. હાલો, કેસે હો? બઢિયા. ઓહો, આવો આવો, કભી ગુજરાત में आओ, ચાય પાણી પીતે હે. ઓહો, વહી આવે હે ધીમે ધીમે ભેગા. ટપુભાઈ, હા, હાલ્યો જોટો વયો આવે હે બે બે નો નાકા ટોલ નાકા ભરી ભરીને થાય કા ભાઈ. હાલો ભાઈ, ખોલો દરવાજો, ખુલી ગયો, મજા આવે. આ ડોલ મગાવી લીધું છે દહીંનું રાયતું અને જયેશભાઈ સેવ મસ્ત. શું છે તમારી સેવ ચટણી?
નહીં, ટમાટર ચટણી.
ટમેટા ચટણી. અને ઓલા ભાઈ મગાવી દાળ તડકા. બે ગયા છે મીટિંગ કરીને ખાવા. આપણે આપણે એન્ટર થઈ ગયા છે હૈદરાબાદ એડેંકી રોડ ઉપર. આ ગામ છે એ એડેંકી ગામ છે, એડેંકી. હોરન મારી તોય વ્યાજ આવે છે. હવે આવી ગયું છે ભાઈ સિટી એડેંકી ગામ. દરવાજો ગયો ને વચ્ચો વચ હવે નથી હાલતો કે નથી હાલવા દેતો, દીધા જ આવે કે ના જોઈએ જ નહીં. જોઈ લ્યો ભાઈ, હનુમાન બાપાની મૂર્તિ કેમ છે? કેટલા ફૂટ છે જયલા મૂર્તિ?
ઉપર હોવી જોઈએ.
સો ફૂટની આડે ગાડે છે ભાઈ. આપણે માપ લીધો નથી પણ આપણે અંદાજે થોડો અંદાજ છે એમ. જય હનુમાન દાદા. બાણી ભરીને આપણે નીકળી ગયા છીએ. હવે આપણે ટપુભાઈ ડોન આવી ગયા છે આપણા ભેગા બેસવા. હે ટપુ ડોન. દસ વાગ્યા છે ને ભાઈ આપણે પૂગ્યા છીએ નારકટપલ્લી, દસ કિલોમીટર છેટું. ભાઈ મસ્ત આપણે હાઈ નાહી ધોઈને હાઈ ક્લાસ થઈ ગયા છીએ હાલતા મારવાડીની હોટલથી.
એટલે આપણે મારવાની છે ખાલી સાઈડ. હૈદરાબાદ ચડી ગયા છે ભાઈ આપણે હાઈવે. હૈદરાબાદ, મુંબઈ, ભવનગીરી. બ્રિજનું કામ ચાલુ છે, એના માટે કાઢી દીધો આપણે સર્વિસ રોડ. આ બાજુ લીલગારીના ઝાડવા બધા ભાઈ. તો ભાઈ આપણે ભૂખ લાગી હતી તો આપણે પૂગી ગયા છે એટલી ઢોસા ખાવા. આવી ગયા છે આપણે ઢોસા, અને હાલો કોઈને ખાવા હોય તો. આ કરશનભાઈ તો મંડાઈ રહ્યા છે ઢોસા ખાવા.
હું પાછો આમ જ.
તો ભાઈ અહીંયા શોરૂમ આવ્યો હતો, ટાટાનો શોરૂમ કાર્ગો, અહીંયા આપણે ઉરિયાની પાડી દીધી છે ના. ભાઈ અહીંયા એટલી બધી ડોલ હતી તો એને ટૂંકમાં ના પાડી દીધી કે અમારે ઉરિયા વેચવું નથી. અને એને ટૂંકમાં ઉરિયા શું છે કે ઓલી લૂઝ હોય એ દેવું છે. ડોલું દે તો શું છે કે એને ઓલું પાણી નાખેલું ઉરિયા વેચાય નહીં. આ ટાટા વર્કશોપ છે હૈદરાબાદમાં, રિંગ રોડ પહેલાં. પડી ગયા છે ભાઈ આપણે હૈદરાબાદ રિંગ રોડ. પહોંચડી જાવે હવે આમાં છૂટ પડી જશે ધીમે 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 ધીમે, હાઠ ઇંતર અહીં, હાઠ ઇંતર અહીં, ધીમે ધીમે વહી જશે. શું કે ભાણે નાહી ધોઈને જોતા લુગડાનો આગો કરી નહીં લો. એક બાજુ રોડનું કામ હાલે છે, આ બે પટા ચાલુ છે. પ્લેનનું એરપોર્ટ, વિશાખાપટ્ટનમ, મુંબઈ. આ ભાષા આવડતી હોય ભાઈ કમેન્ટ કરજો. બેંગલુરુ, મુંબઈ. જોઈ લે ભાઈ, કેવા પથ્થર કાઢી લીધા છે. આ બાજુ તો હિટાચી હાલે જ છે. એ હિટાચી ભાઈ વડિયામાં સીધો જાય માલ. હવે એમ લાગે કે આપણે હૈદરાબાદ સામું દેખાય છે. નોકરી ફોર વ્હીલર ફોર વ્હીલર દેખાય. ઝીરો પોઈન્ટ ત્રણ એરપોર્ટ. કેમ છે ભાઈ બિલ્ડિંગ જબરી જબરી. ઘટના માળની બિલ્ડિંગ આવે ભાઈ, કમેન્ટ કરજો. આમાં આ રસ્તામાં આવી તેમ થાય દુબઈ આવી ગયા હો ભાઈ. નાગપુર સીધું મુંબઈ અહીંથી ઉતરવાનું, હૈદરાબાદ જવું હોય તો અહીંથી ઉતરવાનું. ત્રણ નંબરમાં આપણે ત્રણ નંબરમાં જ ઉતરવાનું છે, પઠાણ ચેરુ. ત્રણ નંબરમાંથી ઉતરી એટલે સીધું ગામ આવે પઠાણ ચેરુ. અમે આવી ગયું આપણું ઉતરવાનું સ્ટેશન.
અહીંથી લક્ષક ગાડીઓ બધી અહીં જ ઉતરી જાય. અમુક જ હોય આગળ જવા, ત્રણ નંબરમાંથી ઉતરવાનું સીધું પઠાણ ચેરું. સામે આવી ગયું છે ટોલ નાકું. અમે ફોર વ્હીલ વાળા કરી છે કે મીટિંગ, ટોલ નાકું બંધ કરાવો, આંદોલન ઉપાડ્યું લાગે છોકરાવે. એક ભાઈ વળી ફોટાશૂટ કરવા વાળા છે. થઈ ગયા છે ભાઈ આપણે પઠાણ ચેરુમાં. અહીંથી પઠાણ ચેરુ સિટી લાગુ પડી જાય છે. આવી ગયું છે માતાજીનું મંદિર. ફોર વ્હીલરની લાઈન થઈ ગઈ શ્રદ્ધાળુઓ. આપણા ભેગી ગાડીઓ હતી ચડી ગઈ છે હાઈવે. અને આમ સીધું જવાનું હતું, આપણે સીધું જવાનું, એને ટર્ન મારીને જવાનું.